નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું તમારું વિડીયોમાં. મિત્રો, આપણી Kishor Nagar Official channel પર કાલે એક વિડીયો વાયરલ થયો છે, એમાં આપણે આ 2 લાખ પ્લસ વ્યૂઝ આવી ગયા છે. તો જે આપણે 1000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરવાના હોય છે, તો એ આપણા 1000 સબસ્ક્રાઈબર આસાનીથી કમ્પ્લીટ થઈ ગયા છે. એ બદલ હું આપ સૌનો ખૂબ હૃદયથી આભાર માનું છું. મિત્રો, જે જે લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે, મારા વિડીયોને લાઇક કર્યા છે અને મારી વિડીયો પર જે કોમેન્ટ કરી છે, એ આપ તમામ દર્શક મિત્રોનો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. મિત્રો, મેં સપને પણ નહોતું વિચાર્યું મિત્રો કે મારી કોઈ વિડીયો વાયરલ થઈ જશે તો એની પર મને 2 લાખ પ્લસ વ્યૂઝ આવી જશે. સોશિયલ મીડિયા પર જે કામ કરતા હોય છે દરેક ક્રિએટરોનું મિત્રો એક સપનું હોય છે કે પોતાના વ્યૂઝ અને ફોલોવર વધી જાય, સબસ્ક્રાઈબર વધી જાય. પણ મિત્રો, આટલી આસાનીથી મને મારા સબસ્ક્રાઈબર વધી જશે અને આવી રીતે અચાનકથી મારી વિડીયો વાયરલ થઈ જશે આવું મેં સપનું પણ ક્યારેય નહોતું જોયું. તો મારો જે 41 મિનિટનો એક જ શોર્ટ વિડીયો હતો જેણે મને 2 લાખ પ્લસ વ્યૂઝ આપી દીધા છે અને લગભગ 500થી 550 જેટલા અત્યારે સબસ્ક્રાઈબર એક વિડીયો થકી જ કમ્પ્લીટ થઈ ગયા છે. હાલમાં અત્યારે મારી બીજી વિડીયો પણ વાયરલ થઈ રહી છે, જેમાં 15 મિનિટનો ડ્યુરેશન છે અને એ વિડીયો મારી અત્યારે 20K+ જઈ રહી છે. અત્યારે એ કન્ટિન્યુ ચાલુ છે. આ તમામ શ્રેય છે મિત્રો એ આપ દર્શકગણનો છે. આપ લોકોએ મને સબસ્ક્રાઈબ કર્યું, મારી વિડીયો પર લાઇક કોમેન્ટ કરી અને મને જે રીચ આપી છે એ બદલ હું ખરેખર આપ સૌનો હૃદયથી આભાર માનું છું. મિત્રો, 1000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરવા સુધી મને ખૂબ જ સ્ટ્રગલ પડી છે. લગભગ મારે આશરે 2થી 2.5 વર્ષ થવા આવ્યા છે. મારી યુટ્યુબ પર 2 ચેનલ છે, સાથે 2 ફેસબુક પેજ છે, ઇન્સ્ટાગ્રામ પણ એકાઉન્ટ છે, ટેલિગ્રામ છે, એવા લગભગ દરેક સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર હું એક્ટિવ છું મિત્રો. તો આ જે મારી એકલાની મહેનત નથી મિત્રો, આ મારી મહેનત, આપ સૌનો સાથ સહકાર સાથે મિત્રો આ મારી સાયકલનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું મિત્રો, કારણ કે આ મારા 1000 છે સબસ્ક્રાઈબર છે મિત્રો, મને આ સાયકલે કમ્પ્લીટ કરાવ્યા છે. હું આ સાયકલનો પણ ખૂબ હૃદયથી આભાર માનું છું મિત્રો. સાયકલનો મિત્રો એટલે આભાર માનું છું કે મિત્રો કે એક સમય મારો ખૂબ પરિસ્થિતિ ખરાબ હતી. હીરામાં 7થી 8 હજાર રૂપિયાનું હું કામ કરું છું અને શુક્રવારે જ્યારે મને રજા મળે ત્યારે હું એ સમયગાળા દરમિયાન બહાર વિડીયો બનાવવા માટે જતો હોઉં છું. તો ક્યારેક જે કોઈ આસપાસમાં વાર આવતો હોય, કોઈ તહેવાર હોય તો મારે વિડીયો બનાવવા જવું હોય તો ક્યારેક પૈસા નથી હોતા. હીરાના કારખાનામાં 15 દિવસે પગાર થતો હોય છે, તો એની વચ્ચેમાં જ્યારે કોઈ તહેવાર આવી જતો હોય છે તો મારી પાસે પૈસા ન હોવાના કારણે હું વિડીયો બનાવવા નહોતો જઈ શકતો અને મારી પાસે ગાડી પણ નથી. તો આ સાયકલ મેળવવા માટે મિત્રો મેં 2 મિત્રોની મદદ લીધી હતી. એકની પાસેથી મેં 500 રૂપિયા લીધા હતા અને એકની પાસેથી મેં 200 રૂપિયા ઉછીના લીધા હતા. એવી રીતે 700 રૂપિયા ઉછીના કરીને મિત્રો આ સાયકલ મેં લીધી હતી. હમણાં 2025નું જે હીરાનું વેકેશન પર દિવાળીનું વેકેશનમાં જે કામ કર્યું હતું એ મેં દિવાળીના ખર્ચમાં, વાર તહેવારમાં, પરિવારની જરૂરિયાતોમાં એ પૈસા ખર્ચ થઈ ગયા. અને ત્યાર પછી તમને ખ્યાલ હશે કે થોડા સમય પહેલાં હમણાં વરસાદ પડ્યો હતો દિવાળીની આસપાસ, તો બધા લોકોનો જે પાક નિષ્ફળ ગયો હતો. તો વેકેશનમાં મિત્રો અમે કપાસમાં ખેતરમાં ખેતર મજૂરી કરતા હોઈએ છીએ, તો એ સમયે ખેતર મજૂરી પણ એટલે બધી ઉપલબ્ધ હતી નહીં. તો મારી પાસે સમય હતો પણ વિડીયો બનાવવા માટે મારી પાસે, વિડીયો બનાવવા જવા માટે મારી પાસે પૈસા નહોતા.
તો આ સાયકલ થકી મિત્રો 60-70 કિલોમીટરની યાત્રાઓ કરેલી છે. આપ તમે મારી ચેનલ પર જઈને વિઝિટ કરીને વિડીયો જોઈ શકો છો. આપણે મિત્રો કોઈ પણ પ્રકારનો ફેક કે બનાવટ વિડીયો નથી બનાવવાના. ખોડિયાર રાજાપરા, સાંઢીડા મહાદેવ અને કદમગીરી કોળંબા ધામ વગેરે એવા અનેક ધામો છે મિત્રો, જ્યાં 35-40 કિલોમીટર જવાના, 35-40 કિલોમીટર આવવાના, એવી રીતે મેં 70-80 કિલોમીટર આ સાયકલ પર યાત્રા કમ્પ્લીટ કરીને મિત્રો મેં વિડીયોમાં હું કન્ટિન્યુ રહ્યો છું આ ચેનલ પર અને મેં વિડીયો આપ્યા છે. અત્યારે હું જ્યારે આ વિડીયો બનાવી રહ્યો છું ત્યારે મારા 1250 સબસ્ક્રાઈબર છે. તો અહીં સુધી પહોંચવા માટે મિત્રો આ સાયકલનો પણ ખૂબ ફાળો જાય છે. તો હું આ સાયકલનો પણ ખૂબ ઋણી છું. સાથે સાથે આપ લોકોનો પણ હું ખૂબ હૃદયથી આભાર માનું છું મિત્રો, કારણ કે મારી પાસે આટલા બધા સાધનો ઉપલબ્ધ ન હોવા છતાંય આપે મારે કોન્ટેન્ટને પસંદ કર્યો. મારી પાસે સારી કેમેરા ક્વોલિટી નથી, ના તો મારી પાસે માઇક છે સારું કે જેનાથી હું આપને ઓડિયો ક્વોલિટી સારી આપી શકું. મને આટલું બધું એડિટિંગ પણ નથી ફાવડતું. મારા બોલવામાં પણ ક્યારેક મારી જીભ હકલાઈ જતી હોય છે, તો બોલવામાં પણ હું આટલું ખરેખર સાફ સ્પીચ નથી આપી શકતો. મારા વિડીયોમાં પણ આપ જોયું છે કે ઓડિયો ક્વોલિટી થોડીક વોઇસ જે છે મારો નેચરલી છે, એ ક્યારેક ખરાબ આવતો હોય છે. છતાં પણ આપ લોકોએ મને જે પ્રેમ આપ્યો છે અને જે મને અહીં સુધી પહોંચાડ્યો છે એ બદલ હું ખરેખર મિત્રો આપ સૌનો હૃદયથી આભાર માનું છું. મિત્રો, આ યાત્રા મારી ખૂબ જ કઠિન હતી. મારી પાસે મારી એક દીકરી છે, 5 વર્ષની છે અત્યારે, એક મારો દીકરો 1.5 વર્ષનો છે. એમની વચ્ચે જ્યારે અચાનકથી બીમારીઓ આવી જતી તો 7થી 8 હજારના કામકાજમાં મિત્રો ઘર પરિવારનું સંચાલન, ગુજરાન ચલાવવું ખૂબ મુશ્કેલ પડી જતું હતું. તો એમાં મારે વિડીયો બનાવવો કેવી રીતે બહાર જઈ શકું, તો વિડીયો બનાવી શકતો નહોતો. તો અવારનવાર જ્યારે મને સમય મળતો, અનુકૂળતા મળતી, તો વિડીયો આપી અને અહીં સુધી પહોંચી શક્યો છું. એ બદલ હું આપ સૌનો ખૂબ હૃદયથી આપ ઋણી છું. તો આપ સૌ લોકોએ મારો જે સ્વીકાર કર્યો છે, મને જે પ્રેમ આપ્યો છે, આવો નવો આગળ મને સપોર્ટ અને સહકાર આપતા રહેજો મિત્રો. અને વિડીયો મારા જો ગમે તો વિડીયોને લાઇક કરજો અને મારા વિડીયોમાં કોઈ ખામી ખરાબી, કોઈ ભૂલ રહી જતી હોય તો મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો, તો જેથી કરીને હું મારી ખામી ભૂલને હું સુધારી શકું અને બેસ્ટથી બેસ્ટ સારા વિડીયો હું આપી શકું. મિત્રો, આપણી આ જે ચેનલ છે Kishor Nagar Official, એમાં ખૂબ જ સારા સારા વિડીયો હું મૂકતો હોઉં છું. આપણી આસપાસ જે કાંઈ વાર તહેવાર થતા હોય છે, જે ઉત્સવો થતા હોય છે, જે આશ્રમો છે, જે બગીચાઓ, સુંદર ગાર્ડન કે દરિયાઓ કે જે કંઈ પણ વસ્તુ, જે સારી વસ્તુ આપણી આસપાસ જે બનતી હોય છે, એના હું વિડીયો બનાવીને આપને સુધી હું પહોંચાડતો હોઉં છું. તો મિત્રો, મારા વિડીયોમાં કોઈ ખામી ખરાબી, કોઈ ભૂલ રહી જતી હોય તો મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આવો ને આવો મને આગળ મિત્રો સપોર્ટ અને સાથ સહયોગ આપતા રહેજો. આપણી આ Kishor Nagar Official ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો મિત્રો. અને મારી એક ફેમિલી બ્લોગ ચેનલ છે કિશોર અનુપા બ્લોગ્સ, એ હું વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એમની લિંક આપેલી છે મારા દરેક સોશિયલ મીડિયા પ્લેટફોર્મની, તો ત્યાં જઈને આપ વિઝિટ કરી શકો છો. ફરી એકવાર મિત્રો આપ સૌનો હું આભાર માનું છું. આપ સૌએ મને અહીંયા સાથ સહકાર અને સપોર્ટ કરીને અહીં સુધી પહોંચાડ્યો છે એ બદલ હું આપ સૌનો ખૂબ આભાર માનું છું. ધન્યવાદ મિત્રો. બસ આપના સુધી એક થોડીક એમથી એક હૃદયની વાત કરવી હતી. 1000 સબસ્ક્રાઈબ મળી ગયા, મને એની ખુશી હતી અને એ ખુશી આપની સાથે હું શેર કરવા, વ્યક્ત કરવા માંગતો હતો. વિડીયોને આપણે અહીં વિરામ આપીએ છીએ મિત્રો. આશા કરીશ કે આજનો વિડીયો તમને ગમ્યો હશે. વિડીયો જો ગમ્યો હોય ને તો વિડીયોને એક લાઇક કરજો અને સાથ સહકારને સપોર્ટ આપવા માટે આપણી આ Kishor Nagar Official ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને મળીશું પાછા ફરી વખત એક નવા વિડીયો સાથે.
બાય બાય દોસ્તો, આપનું અને આપના પરિવારનું ખૂબ ધ્યાન રાખજો.